Surat ના માન દરવાજા વિસ્તારમાં આવેલી જર્જરિત બી ટેનામેન્ટના મકાનમાં પાણીના કનેક્શન સ્થાનિક વહીવટીતંત્રે કાપી નાખ્યા. જર્જરિત મકાનો ખાલી કરવા પાલિકા દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી. પાલિકાએ રીડેવલપમેન્ટ હેઠળ મકાનો ખાલી કરવા નોટિસ આપી. પાલિકાની નોટિસ છતાં લોકો મકાન ખાલી નહીં કરતા ડ્રેનેજ અને પાણી કનેક્શન કાપવામાં આવ્યા છે. પોલીસને સાથે રાખી પાલિકાએ આ કાર્યવાહી કરી છે. આ સાથે જ સ્થાનિક લોકોએ પાલિકાને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માંગ કરી છે.
માન દરવાજા ટેનામેન્ટ ખાતે મહાનગરપાલિકા દ્વારા હવે પાણી કાપ અને ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્રણસોથી વધુ લોકો હવે ઘર વિહોણા થઈ ચૂક્યા.
એકબીજાને ખોખો આપવાની નીતિ અને જે ભારતીય જનતા પાર્ટીના શાસકો શાસન કરી રહ્યા છે એમની અનિર્ણાયકતા, એમની નબળી નીતિઓને કારણે આજે તેરસો બાર પરિવારો ઘર વિહોણા બની રહ્યા છે. એનું અમને દુઃખ છે. અમે એટલી જ પ્રભુને પ્રાર્થના કરીએ કે આ શાસકોને અને વહીવટી તંત્રને સદબુદ્ધિ આપે, સદભાવના આપે અને તાત્કાલિક આ તેરસો ને બાર પરિવારોને ન્યાય મળે, ઝડપી રીતે કોઈ ઇજારદાર આવે અને ઝડપી રીતે અહીંયા કામગીરી શરૂ થાય એવી પ્રાર્થના કરીએ.
છે કે છે ને એમને ભાડા ભરવાના પૈસા નહીં. આ તેર વર્ષથી ખાલી કરતે તો કૈસા ભાડા ભરતે? હમણાં હાલમાં ભરવાના નથી ભાડા, એ લોકો પાસે જમવાના નથી, જમવાના પૈસા નથી. તેને હવે શું કરવાનું એનું?
અન્ય મહિલા ઉપસ્થિત છે. બેન, તમારા આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે, ઘર વિહોણા તમે થઈ ચૂક્યા છો, હવે કઈ રીતે?
મને મને ખાવાના પૈસા નથી, મારું ઘર છે નહીં, મારું ઘર નથી, ખાવાનું આજુબાજુ મારી એમ છે, કામ કરું છું.
જે રીતના અહીંના રહીશોની અંદર આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે, મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનો સમય આપવામાં આવ્યો નથી, કોઈ પણ પ્રકારની જે સુવિધા જે છે તે ઘરોની કરવામાં આવી નથી અને આખરે હવે તેમનું ઘર પણ હવે ડિમોલેશન થવા જઈ રહ્યું છે અને કેટલાક રહીશોની અંદર હવે આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે. એક જ માંગ કરવામાં આવી રહી છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ રહીશો દ્વારા કરવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV.